દરેક ગૃહિણીને મૂંઝવતો પ્રશ્ન કે સવારે બાળકોને હેલ્ધી નાસ્તો શું આપવો, હસબન્ડને હેલ્ધી નાસ્તો શું આપવો? બાળકોને ભાવે છે હેલ્ધી નથી હોતું અને જે હેલ્ધી આપીએ છીએ બાળકોને ભાવતું નથી હોતું, તો એના માટે શું કરવાનું છે? ચલો, બાળકોને કે હસબન્ડને ટિફિનમાં હેલ્ધી ફૂડ આપવા માટે આજે હું તમારી જોડે એક વિડીયો લઈને આવી છું, જેના માટે સૌથી પહેલાં મેં અહીંયા લીલી મેથીને ધોઈ ઝીણી સમારીને એક બાઉલમાં ટ્રાન્સફર કરી, બે નાની ડુંગળી લીધી છે, એને પણ મેં ઝીણી કટ કરી લીધી છે, એને પણ આપણે મેથીની અંદર જ એડ કરીશું. અહીંયા મેં લીલા મરચાં લીધા છે. લીલા મરચાં 5થી 6, એટલે કે તમારે જે પ્રમાણે તીખું જોઈતું હોય એ પ્રમાણે તમારે મરચાં લેવાના છે, લીલા મરચાં. અને ધાણા તો ભરપૂર એડ કરવાના છે, તમારી ચોઈસ પ્રમાણે જેટલા વધારે ધાણા હશે એટલો આ નાસ્તો એકદમ હેલ્ધી બનશે. હવે એક મોટી ચમચી જેટલો અહીંયા મેં ચાટ મસાલો લીધો છે અને અહીંયા મેં એક મોટી ચમચી શેકેલા જીરાનો પાવડર લીધો છે, એને પણ આપણે આની અંદર એડ કરીશું. અને એક મોટી ચમચી મેં અહીંયા ચીલી ફ્લેક્સ લીધા છે. હવે એક ચમચી જેટલું અહીંયા મેં કશ્મીરી લાલ મરચું લીધું છે, એટલે આ એકદમ તીખું નથી આવતું, મોળું આવે છે, માત્ર આના કલર સારો એવો આવે એટલા માટે. હવે મેં અહીંયા સ્વાદ અનુસાર મીઠું લીધું છે. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા પછી આપણે આગળની પ્રોસેસ જોઈશું. આ જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે જે જે વસ્તુ આપણે આની અંદર એડ કરી છે એ બધી જ આપણા શરીર માટે હેલ્ધી છે. અને હવે મેં અહીંયા ટામેટાની પ્યુરી, એટલે કે ટામેટા સોસ હોય જે ઘરે બનાવેલો હોય એ આપણે ઉમેરવાનો છે. અહીંયા 2 મોટી ચમચી જેટલો મેં અહીંયા ટામેટા સોસ ઉમેરેલો છે. અને હવે ફરીથી આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. મિક્સ કરતાં જરા પણ ટાઈમ નથી થતો. અને હવે એક લો લઈ અને એની રોટલી બનાવવાની છે. આપણે રોટલીનો જે લોટ બાંધતા હોય એ જ પ્રમાણેનો લોટ બાંધવાનો છે. લોટ બાંધવાની પ્રોસેસ મેં નથી બતાવી, કેમ કે બધાને ખબર જ હોય છે કે કઈ રીતે લોટ બાંધવો. તો હવે રોટલીની સાઈડમાં આપણે તેલ લગાવીએ છીએ. જો તમે ઈચ્છો ને તો આ પૂરી રોટલીમાં શેજવાન ચટણી અથવા તો લસણની ચટણી પણ તમે આ લગાવી શકો છો, બટર પણ લગાવી શકો છો. હું અહીંયા તેલ પાથરું છું અને એની ઉપર આપણે અહીંયા મસાલો સાઈડની કિનારીમાં જ આપણે તેલ લગાવવાનું છે. શેજવાન ચટણી લગાવતા હોય તો એને આપણે વચ્ચે એટલે આખી રોટલીમાં ફેલાવવાની છે. તો જે ફિલિંગ આપણે બનાવીને રાખી છે એ ફિલિંગ આપણે આની અંદર વચ્ચોવચ્ચ આવી રીતે મૂકવાની છે.
હવે આ મસાલાની અંદર તમે પેરી પેરી મસાલો કે દાબેલી મસાલો અથવા તો શેજવાન ચટણી કોઈ પણ તમે આ ફિલિંગની અંદર એડ કરી શકો છો. હા, તમે ઈચ્છો તો આ આમચૂર પાવડર પણ તમે ખટાશ માટે એડ કરી શકો છો. હવે રોટલીના ચારે ખૂણા આવી રીતે ફોલ્ડ કરી લેવાના છે ચારે બાજુથી, અને ફોલ્ડ કરતી વખતે એની અંદર પણ તમે પેરી પેરી મસાલો કે ચટણી શેજવાન એ તમે લગાડી શકો છો. ચારે બાજુથી આપણે રોટલીને આવી રીતે ફોલ્ડ કરી લીધી છે. ફિલિંગ આપણું અંદર ઢંકાઈ ગયું છે. તો હવે હાથની મદદથી આપણે થોડું થોડું હલકા હાથે આવી રીતે પ્રેસ કરી લેવાનું છે. અને હવે આની ઉપર કોરો લોટ ભભરાવી અને પછી આ ચોરસ છે ને તો એ જ શેપમાં આપણે આને વણી લેવાનું છે. ધ્યાન રહે કે તમારે વધારે અહીંયા દબાણ આપીને વણવાનું નથી, હલકા હાથે જ આપણે આને વણી લેવાનું છે. જો તમે ઈચ્છો તો તમને ફાવતું હોય તો તમે હાથેથી પણ આવી રીતે પ્રેસ કરી કરીને કરી શકો છો, પરંતુ જો વેલણથી કરશો ને તો જલ્દી થઈ જાય છે. તો કોરો લોટ થોડો વધારે લેવાનો અને આને ચોરસ શેપમાં આપણે પરોઠાનો આકાર આપી દેવાનો છે. તો આપણો આ નાસ્તો તૈયાર છે. હવે આપણે આને શેકી લેવાનું છે. શેકવા માટે તવીને પહેલાં હલકી ગરમ કરી લેવાની છે અને પછી જ આપણે આ ફિલિંગવાળી રોટલી એડ કરવાની છે અને ઉપરથી તેલ, ઘી અથવા બટરથી તમે આવી રીતે શેકી શકો છો. જો તમે ઈચ્છો ને તો બટર વધારેમાં વધારે બેસ્ટ છે. એ બટર આપણા હાડકાં માટે સારામાં સારું રહેશે. તેલ ચરબી વધારે છે, ઘી પણ સારું રહેશે અને બટર તો એનાથી પણ વધારે સારું રહેશે. તો હવે જેવી રીતે તમે પરોઠા શેકતા હોય એવી રીતે આપણે આને શેકી લેવાનું છે. બસ ધ્યાન રાખવાનું છે કે એ તૂટે નહીં, કેમ કે અંદર ફિલિંગ આપણે એટલી બધી એડ કરી છે ને જો તમે પરોઠાને એકદમ ઝડપથી ઉલટ સુલટ કરશો તો એ વચ્ચેથી તૂટી જવાની સંભાવના રહે છે. એટલા માટે તો અહીંયા સરસ એવો શેકાઈ ગયો છે, ગુલાબી રંગનું બ્રાઉન, એકદમ ખાવાની ઈચ્છા થઈ જાય એવું. ને હવે શેકાઈ જાય એના પછી આપણે આના 4 પીસ કરી લેવાના છે, કેમ કે ટિફિનમાં આપણે ભરીશું તો આખો આવી રીતે પરોઠો આપણે નહીં મૂકી શકીએ એટલા માટે, અને ખાતા પણ નહીં ફાવે બાળકોને. તો અંદરની ફિલિંગ તમે જોઈ શકો છો કે કેટલી યમ્મીવાળી છે અને આ બાળક તો ખાવામાં ધરાશે જ નહીં. એને તમે ગ્રીન ચટણી અથવા તો સોસ જોડે તમે આને સર્વ કરી શકો છો. છે ને મિત્રો, એકદમ લાજવાબ હેલ્ધી રેસીપી, બાળકો તો જોઈને જ એકવાર નહીં બબ્બે માગશે. તો આજની મારી આ રેસીપી તમને જરા પણ ગમી હોય ને તો મિત્રો પ્લીઝ લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળો છો આવી જ કોઈક નવી રેસીપી અથવા તો ટિપ્સ સાથે.